સોશિયલ મીડિયાના Instagram પ્લેટફોર્મના યુવા કન્ટેન્ટ ક્રિએટર ઓમ બારિયા રાજકોટના મહેમાન બન્યા હતા. ઓમ બારિયાના ઇન્સ્ટાગ્રામમાં છ લાખથી પણ વધુ ફોલોઅર્સ છે. તેમના એક એક વિડીયો પર દસ લાખથી વધુ વ્યૂઝ આવે છે. ઓમ બારિયાએ રાજકોટ મિરર સાથેની ખાસ વાતચીતમાં તેમની મનપસંદ રાજકોટની ફેવરેટ સ્ટ્રીટ ફૂડ જણાવી અને યુવાનોને કન્ટેન્ટ ક્રિએટિંગ કરતી વખતે શું ધ્યાન રાખવું અને શું ન કરવું તેની સલાહ આપી હતી. જુઓ આ રાજકોટ મિરરના ખાસ અહેવાલમાં.
પહેલાં તો ખૂબ ખૂબ આભાર રાજકોટ મિરરનો.
મંત્રીશ્રી પણ આપણી વચ્ચે થોડી વારમાં પધારી રહ્યા છે, એમને પણ આપણે સૌ સાથે મળીને સત્કારશું, આવકારીશું.
અને લોકોને તો બસ એટલું જ કહીશ, ખાસ યુવાઓને એટલું કહીશ કે જ્યાં જ્યાં આવા કામો થાય છે, આજે પણ એક રામ મંદિરનું કાર્યક્રમ છે, એમાં હું હાજર છું અહીંયા.
આપણા સૌ આગેવાનો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે થોડી વાર માટે આપણને બધાને ખડખડાટ હસાવવા માટે આપણી વચ્ચે જેમની ઓળખ આપવી એ કદાચ સૌરાષ્ટ્ર અને Gujarat માં જરૂર નથી, કારણ કે એમનું નામ જ કાફી છે.
અને જ્યાં જ્યાં સમાજના કોઈ પણ સમાજ હોય, જ્યાં જ્યાં આવા કામો થાય છે એના હેઠળ યુવાઓનો હાથ, યુવાઓનો પાયો હોવો ખૂબ જ જરૂરી છે. આનું કારણ એક જ છે કે આગળની જનરેશન, જો આપણી જનરેશન નહીં કરે તો આગળની જનરેશન પણ આને નથી જ કરવાની.
એવું કહેવાય કે પરિચય છે એમનો મંદિરોમાં બધા દેવોને.
તો આ આપણો એક એક પેલું છે કે આપણે કરવું જ પડશે, જેના કારણે આગળની જનરેશન આનાથી અપરિચિત ના રહી જાય અને આવા કામો, આવા સમાજ હેઠળના કામો હંમેશા આગળની જનરેશન પણ કરતી રહે.
આપ સૌના પ્રતાપે અને હાસ્યના પ્રતાપે જેને બધા ઓળખે છે એવા ધીરુભાઈ સરવૈયાને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી અહીંયા સ્ટેજ ઉપર નિમંત્રિત કરીએ.
એવા લોકોને તો બસ એટલું જ કહીશ કે હંમેશા સારું કોન્ટેન્ટ ફેમિલી સાથે બેસીને જોઈ શકે એવું કોન્ટેન્ટ હંમેશા લોકોને પીરસવું, એટલે લોકો હંમેશા એક્સેપ્ટ કરશે જ.
પાટીદાર ભવન જે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ એની જે શરૂઆત થઈ છે એની એક એક ભૂમિ માટે, ભૂમિદાન માટે ત્યારે સમગ્ર લોકોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે કે અમારે પણ રામનું કામ કરવું છે, અમારે પણ અયોધ્યામાં જે નિર્માણ ભવન થવા જઈ રહ્યું છે એના સહભાગી અને સાક્ષી બનવું છે.
ખોટું રિસ્ક લઈને રોડ ઉપર, ટ્રેનના પાટા ઉપર ઘણા વિડીયો વાયરલ થયા હતા જેમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા. રિસ્ક લઈને લોકો વિડીયો બનાવે છે, એમાં પણ ઘણા લોકો મૃત્યુ પામે છે. તો આવા રિસ્ક લઈને વિડીયો બનાવવો એ કાંઈ જરૂરી નથી હોતું.
ત્યારે આ અનન્ય ક્ષણોમાં આપણી વચ્ચે ધીરુભાઈ સરવૈયાને આપણે સૌ અહીંયા આવકારીએ, વધાવીએ અને જે દાતાશ્રીઓના પણ આપણે નામ લખાયેલા છે અલગ અલગ અગાઉના કાર્યક્રમોમાં, એમને પણ આપણે આપણે થોડી વારમાં સન્માનિત કરીશું.
Instagram માટે સારું પીરસવું એટલે લોકો હંમેશા એક્સેપ્ટ કરશે. કાયમી લોકોને એન્ટરટેનમેન્ટ હંમેશા કોઈ પણ આર્ટિસ્ટ પીરસવા માંગે છે, અને હું તો એમ જ કહું છું, હું એક નહીં પણ દરેક ગુજરાતી ક્રિએટરને આપ લોકો ફોલો કરો, જેના કારણે એ લોકો તમને પણ સારું સારું પીરસતા રહે.
તો આ ત્રિવિધ કાર્યક્રમ અને આ ત્રિવિધ કાર્યક્રમમાં જ્યારે આપણે બધા જોડાઈ રહ્યા હોય ત્યારે આપણા ભાગે જે પણ કર્મ આવે, કદાચ આપણે બધાને ખબર છે કે આપણે રામ સેતુ બાંધવાનું કામ છે, ત્યારે આપણે ગોઠવવા કે એક રીત બનીને એ પગે ઉચકવાનું કામ આવે, કે રામનું કોઈ પણ ચિપકોલી જેવું એક વેણું વાતન આવડતું નાની રજકણ નાખવાનું.
કારણ કે ફોલો કરવું, એ લોકોને લાઇક આપવી ખૂબ જ જરૂરી છે, કારણ કે એ જ અમારું મોટિવેશન છે, એ જ અમારું જમવાનું છે. કહેવાય ને, લાઇક છે, કમેન્ટ છે, તમારી સારી કમેન્ટથી અમારો નેક્સ્ટ વિડીયો એનાથી પણ સારો આવે. તો બસ લોકો હંમેશા સપોર્ટ કરતો રહો, સપોર્ટ કરતા રહો. રાજકોટમાં મને જ્યાં લગી યાદ છે, હું પાણીપુરી વધારે ખાઉં છું ખાઉં છું જ્યારે જ્યારે અહીંયા આવું છું ત્યારે પાણીપુરી પાણીપુરી વધારે ખાતો હોઉં છું. એટલે પાણીપુરીને જ હું એમ કહીશ કે વધારે મને રાજકોટની પાણીપુરી ગમે છે.